નમસ્કાર. પ્રયાગરાજથી એક મહત્વના સમાચાર. મહાકુંભ સંગમ કિનારે ભાગદોડ, ચૌદથી વધુ લોકોના મોત, મૃત્યુઆંક હજી પણ વધવાની આશંકા. પ્રાપ્ત વિગતો અનુસાર પ્રયાગ મહાકુંભમાં વસ્તી વધતા ભાગદોડ મચી હતી, જેમાં ચૌદથી વધુ લોકોના મોત નીપજ્યા તથા મૃત્યુઆંક વધવાની આશંકા સેવાઈ રહી છે. આ પ્રયાગરાજ મહાકુંભમાં ભક્તોનો પ્રવેશ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તમામ તેર અખાડાઓનું અમૃત સ્નાન પણ રદ કરવામાં આવ્યું છે. આ ઘટનાને પગલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે વાત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. વડોદરાના યાત્રાસંઘ સાથે ગયેલા રાજુભાઈ રબારીએ ત્યાંની સ્થિતિ વર્ણવી, જેમાં પચાસથી વધુ મૃત્યુઆંક પહોંચે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. સેક્ટર બેમાં આવેલ હોસ્પિટલ ફેસિલિટી ન મળતા બહાર હજી અનેક યાત્રાળુઓ સારવારની રાહ જોઈ રહ્યા છે. ઇજાગ્રસ્તોની સંખ્યામાં સામે આવે એટલા તબીબો હાજર નથી. ઘણા લોકો મલ્ટિપલ ફ્રેક્ચરથી કણસી રહ્યા છે. જેમનો સામાન ભીડમાં ખોવાઈ ગયો તેમને હેમખેમ ઘરે પહોંચાડવા માટે ભાડા અને ભોજનની વ્યવસ્થામાં વડોદરાનો યાત્રાસંઘ જોડાયો. સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે પ્રયાગરાજ ભાગદોડનું મુખ્ય કારણ હજી સુધી જાણવા મળેલ નથી. Bureau report, Prayagraj.